જાફરાબાદના ટીંબી ભાડ ચોકડી પર અકસ્માત સર્જાયો. જાફરાબાદના ટીંબી ભાડા ચોકડી પર અકસ્માત સર્જાયો હતો. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયેલો હતો. નેશનલ હાઈવે પર ફોરવ્હીલ કાર ખાડામાં ફસાઈ ગઈ હતી. નેશનલ હાઈવે પર માર્ગ આસપાસના ખાડામાં કાર ખાબકી હતી. નેશનલ હાઈવેની ગોળાઈમાં ઘટાડતા ખાડામાં કાર ખાબકી હતી. કાર ચાલકનો આ બાદ બચાવ થયો હતો. નેશનલ હાઈવેની કામગીરીઓ યોગ્ય ન થતાં અકસ્માતની ઘટના ઘટે છે.
ખાલી જોઈ છે
ઓલા ભાઈનું ટ્રેક્ટર ભલે એનું આવે, પણ નરેન્દ્ર આવે તો.
આપનું નામ?
મારું નામ મૂળવાળા પૂંજાવાળા, ગામ છેલણા. હું હાઈવે ઉપર ઉના સાઈડ તરફથી ટીંબી બાજુ આવતો હતો તો ભાડા ચોકડી પાસે નેશનલ હાઈવેવાળાએ જે ગોળાઈ હોય તેમાં જે ગોળાઈ હતી તે ટૂંકી કરી અને મોટા મોટા ખાડા બાજુમાં ડાળી નાખ્યા છે. એના હિસાબે સામે વાહન બે ચાલ્યા આવતા હતા, એક મોટરસાઇકલ એક એને બચાવવા જતા ડાબી બાજુ મારી કાર અત્યારે પલટી ખાતા રહી ગઈ છે અને એકદમ અંદર ગઈ છે અને મારો જીવ માંડ માંડ બચ્યો છે હાઈવેવાળાની બેદરકારીને કારણે. તો આ હાઈવેમાં જે ટર્ન છે એ પહોળા કરવાની જરૂર છે અને બદલે ટૂંકા કરી નાખ્યા છે. આ હાઈવેની સ્પષ્ટ બેદરકારી સામે દેખાય છે. આ અંગે તાત્કાલિક ગવર્મેન્ટને પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.